મુન્દ્રા તાલુકાના નવીનાળ મધ્યે મારામારીનો બનાવ બન્યો. મુન્દ્રા તાલુકાના નવીનાળ શિરાચા વચ્ચે સરકારી જમીનમાં ચાની કેબિન બનાવવા બાબતે મારામારી થતા ફરિયાદી કલુભા હઠીસિંહ ચાવડાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મુન્દ્રા પોલીસમાં નોંધાયેલ FIR મુજબ ફરિયાદી અને તેમના ભાઈ મહેન્દ્રસિંહ હઠીસિંહ ચાવડા નવીનાળથી શિરાચા જતા માર્ગ ઉપર હનુમાનજીના મંદિર પાછળ આવેલ સરકારી જમીનમાં ચાની કેબિન બનાવવા જમીન સાફ કરતા હતા, ત્યારે નવીનાળના આગેવાન ગજુભા જાડેજા આવીને કહેલ કે અહીં કેમ જમીન સાફ કરો છો, અમને કેમ જાણ કરી નથી? તો ફરિયાદીએ જણાવેલ કે ગામમાં અન્ય જગ્યાઓ ઉપર પણ દબાણો થયેલા છે, જેથી ગજુભા ઉશ્કેરાઈ જઈ ગાળો આપી ધોકા વડે હુમલો કરેલ, જેમાં ફ્રેક્ચર સહિતની ઈજાઓ થયેલ અને સાહેદ એવા ફરિયાદીના ભાઈને માર મારી જમણા હાથમાં ઈજા પહોંચાડેલ છે તેવું જાણવા મળેલ અને તેઓ પ્રથમ સરકારી હોસ્પિટલ અને પછી ગીતા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ છે. અમારી ટીમ ગીતા હોસ્પિટલની મુલાકાત લઈ ફરિયાદી અને સાહેબ પાસેથી હકીકત જાણી હતી.
ચાવડા મહેન્દ્રસિંહ, ગામ નવીનાળ. આજે નવીનાળ શિરાચાની વચમાં હનુમાનની મંદિરની બાજુમાં એક કોલોની છે. કોલોનીમાં મને ચાયની હોટલ માટે એક જમીન સાફ સફાઈ કરવા માટે હું ગયો હતો. એમાં ગામના સરપંચ ગજુભાઈ મને કે આવીને હું મારા સામે ગારો બોલી, કેમ કે તું અહીંયા જમીન સાફ સફાઈ કરે, એના માટે હું તો રોજી રોટી માટે ચાયની હોટલ કરવી હોય મને, એના માટે મેં જમીન સાફ કરું ને હોટલ ખોલીશ ચાયની અહીંયા. મને ડાયરેક્ટ ગારો જ દીધી, મને કોને પૂછ્યા વગર તું અહીંયા સાફ સફાઈ કરે? હું તો મારે દાળ રોટલી નીકળે એટલા માટે રોજી માટે મેં કરું, તો મને ના પાડી, અહીંયા જમીન તને હોટલ કરવાની જરૂર નથી, મેં તને ના પાડું ને ગામના સરપંચ છું હું તો ભલે વાંધો નહીં. એમાં મને માર્યો. અહીંયા કંઈક હથિયાર વડે મારા ઉપર કંઈક હુમલો કર્યો હોય, ધારદાર હથિયાર, પછી માથામાં ભાગમાં મને માર્યો હોય, ગારો બોલી. પછી મને અહીંયા વાગ્યું તો મારા મોટા ભાઈને મેં ફોન કર્યો, આવી રીતે ગજબા આવીને મને ગારો બોલે ને મને માર્યો હોય. મારા મોટા ભાઈ હું આવે તો મારા મોટા ભાઈને પણ માર્યો હાથમાં ધોકાવારે. બનાવ બને તો 9:30થી 10ની વચમાં સવારના આજે મોર્નિંગમાં. આજે તો એક તો હું હતો, બાકી ગજબા આવ્યા હતા, બાકી કોલોનીમાં લેબરો કામ કરે એ હતા, બીજા ભૈયા હતા, બીજા લોકલ માણસ કોઈ નહોતો. ના ના, એવું કાંઈ નથી, કાંઈ વિરોધ નથી એમના સાથે એવું કાંઈ મારો તો.
કલુભા કે અમારો ભાઈ ત્યાં હોટલ કરતો હતો ને, તો મારા ભાઈને ઝઘડો થયો ગજુને. પછી મને મારો ભાઈ ફોન કર્યો તો હું ગયો તો ગજુ મને અહીંયા ધોકો માર્યો. અવારનવાર ત્રાસ દે છે ગામમાં. મને કીધું ગામમાં આવી તારે મારી નાખીશ, એવી ધમકીઓ આપે છે. એનો ત્રાસ બહુ છે ગામમાં.
એમ તો પહેલાં હતો, પહેલાં મને એના ઉપર કે પહેલાં એકવાર મને માર્યો છે, તો પછી અમારે પતાવટ થઈ ગઈ, ગામવાળા આવ્યા તો પછી મેં પતાવટ કરી નાખી. તો બીજી વાર માર્યો, મારા ભાઈને માર્યો, મને પણ માર્યો. બાજુમાં કોલોનીમાં ભૈયા હતા એ આજુબાજુવાળા. એ તો હોટલ મારો ભાઈ છે ને હોટલ કરીને લાકડા બાકડા લઈને મૂંગી બનાવતો હતો ચાય માટે. તો પછી ગજુ આવ્યો, ડાયરેક્ટ મારા ભાઈને માર્યો છે. પછી મને ફોન કર્યો તો હું ગયો તો મને માર્યો. હા, કરી નાખી છે.